શું દુર્દશા છે! બેન દીકરી રોડ ઉપર નીકળી નથી શકતી. અમુક જિલ્લાઓમાં તો હિન્દુ જ નથી રહ્યા. કાશ્મીરથી પણ બહેતર હાલત છે બંગાળની. આસામમાં જાઓ તમે. આહિર ભરવાડ નથી જીવવું હવે વાડામાં, નથી જીવવું જાતિમાં. કેવલ હું હિન્દુ છું, હું ભારતીય છું. કે એમાં હું થઈ ગયું, આમ છે ને તેમ છે. નહીં, 800 સાલ પહેલા પણ મોગલો જ્યારે અહીંયા આવ્યા ભારતમાં, ત્યારે પણ આપણે બહુમતીમાં હતા, સમજી લેજો, બહુમતીમાં હતા. અંગ્રેજો આવ્યા, 200 વર્ષ આપણે ગુલામી કરાવી, આપણે બહુમતીમાં હતા. કેમ કોઈ હિન્દુ ઊભો થયો નહીં? કારણ કે ત્યારે આપણું કોઈ સંગઠન જ નહોતું. નકર 200 જણા આવી અને આપણે 200 વર્ષ સુધી ગુલામી કરાવે, ત્યારે ક્યાં ગયા તમે? નહીં, પણ 24નો હિન્દુ જાગ્યો છે હવે. એટલે હવે અમારું જ્ઞાન વાપી કાશી પણ આવશે અને મથુરા તો આવશે, બનશે જ, એમાં કોઈ શંકા નથી. પણ તમે એક થાવ બધા, ત્યારે બનશે. અને હવે આપણો હિન્દુ એક સમાજ થઈ રહ્યો છે ત્યારે હું વિશેષ કાંઈ નહીં કહેતો. હવે કેવલ એકથી બે વક્તા રહ્યા છે, પણ વચ્ચે હું અમારે ઘનશ્યામભાઈ ઊભો કરું કે બાપ આવ ભાઈ અને.